જોગણી માતા હોય, જોગણી માતા
માં
તમારા વડીલો હોય અને જોગણી માતા જેનો જેવો રિવાજ એને જે કરતા હોય. જોગણી માતાને કોક ચોખાઈ ચડાવે, કોઈ લાપસીએ ચડાવે, કોઈ સુખડીએ ધરાવે, કોઈ શ્રીફળે આલે, કોઈ બકરાએ આલે.
માં
મારી ફૂલભાઈના રામ સાવ જોગણી બોલો, બકરાવાળી છો તમે આપ્યા ને, તું તો જે લઈને આવ્યો છે ને એની વાત કરે છે, પણ કરીને બેઠ્યા છો ના કહું તો ફરી મારા આ અવતારમાં ખોટ પડાવું મેલડી છો.
એટલે હું
હું મારે નહીં લેવો, પણ હું તને વાત કરું છું. તમે તમારી માતા હોય, જોગણી હોય, ખાતી પીતી, તમે વર્ષોથી પ્રથા હતી, તમે નિભાઈને તમે કર્યું, એ વાત બરોબર છે.
બરાબર છે માં, બરાબર છે માં.
પણ જોગણી માતા બરોબર હતી, પણ મોટો મોટો રાજા હોય ને તો મેલડી.
માં માં
કોણ?
માં માં
મેલડી.
માં
બધી માતા પકડાય, મેલડી નથી પકડાતી.
માં
અને તારી મેલડી પકડી હોય ને તો આની મેલડી. હું પકડી લાવી મેલડી ને મેં તને નિશાની આપી હતી, મેં તને ફોટો આલ્યો તો કે આ ફોટો નહીં માતા આલો છો, અને તારું જીવન ના પરિવર્તન થાય તો ભલે મારા અવતારમાં ખોટ પડે, હું શંકર ભગવાન પાસે જતી રહી.
માં
તે ધીરજ રાખી, ધીરજ, અને મારા પ્રત્યે શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ રાખ્યો.
માં
અને તારી જોગણીને તો તું પૂજતો હતો ને હવાર હાજ એનું ભજન કરતો હતો, જ્યાં જાય ત્યાં જોગણી જોગણી કરતો હતો, સધી સધી કરતો હતો. મારી સધીના આરામ છે બધાને ત્યાં આલ્યું અને બધા ખાઈને પીને લેર કરે. પણ મેં તને શું કીધું કે તારું ખાતું નતું ખુલતું તો એનું નામ મેલડી.
મેલડી માં સુખી છો માં, તમારો આશીર્વાદ છે માં, તમે અમારા છો માં,
હું જગતની એ જ કહું છું કે તમે દુનિયામાં ગમે ત્યાં ફરશો ને એક વખત આ અવતારમાં મારી પાસે મળવા આવવું પડશે.
આવો માં.
તમારી બધી માતાઓ નથી બોલતી, નથી કરતી, અને કેમ? એનું કારણ આ તો દુઃખ, આ તો મને હલવા આવ્યો ને કે માં તમે મારું આટલું ટાપુ કર્યું, મારું આટલું કરી આલ્યું, એટલું લઈને આવ્યો, એવું કહીને આશીર્વાદ આપી નામ પાડીને મોકલી દઉં તો એને ખબર ના પડે.
હા
પણ એને એવું ખબર પાડું છો કે જે બકરા તમે કાપતા હતા ને બકરા જોગણીના હાલતા હતા, એ જોગણી બરોબર હતી, એ તમારો વિષય છે ને તમે આલો છો, ખાઓ છો કે ખવડાવો છો.
હા હા
પણ હું એવું કહું છું કે અસલ રાજા હતો ને તો મેલડી હતી.
હા હા મેલડી માં.
મેલડીને તારી જોગણી ના પકડી શકી, તારી સતી ના પકડી એક, કાળકા ના પકડી એક, કારણ કે શંકર ભગવાનના ઘેરથી આવી છે.
હા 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 ધન્ય છે મારી મેલડી,
ધન મારા અવતાર ન કે મારા તેર હજાર વર્ષ થયા.
ધન્ય છે મારી રાજા માં મેલડી મજા છે માં, તમે તો રાજા છો માં.
એટલે મેલડી મેં તને આલી છે એ તારી પેઢી ઉજળી કરે છે, તારી વસ્તી વધારી, કોઈ દાડો તારી પેઢીમાં કલંક કે ડાઘ નહીં લાગે.
હા હા
લાગે તો બર્યો મારું નામ મેલડી ની માતા છું. પણ આપી છે એવી હાચવજે, મેં તારી જ મેલડી તને આપી છે.
હા માં,
અને એટલું કીધું છે કે સુખડી શ્રીફળ આપજે ને ગાડા, આ માતા તારું તારું બધું પૂરું કરી આલશે.
માં શાંતિ છે માં, તમારે લીલા લહેર છે માં, મારે તમારે લીધે તે
મારા લીધે નથી, હું માધ્યમ છું.
તમારે લીધે મારો સબ કુછ શાંતિ છે માં, તમારો આશીર્વાદ જ કાફી છે.
અરે તો તમે મારું સંતાન છો એટલે હું એવું ના કહું કે મેં કરી આલ્યું છું, માં છું.
હા હા
મેં આટલા સમયમાં કોઈને કીધું નહીં કે મેં કરી આલ્યું, પણ એવું કહી કે આખી દુનિયામાં ફરો ને પણ એક વખત અમરતની મેલડીને મળવા આવવું પડશે.
નહીં માં, મારી મારી મેલડી સિવાય કોઈ ગરીબ નથી થતું માં. તમારો પૂરો પૂરો ભરોસો કરે, પૂરો પૂરો મારી માનો આશરો છે માં.
બા તું જીત્યો ને? તું જીત તારી ક્યારે થઈ
માં તમારી છે જીત તો માં.
કે તમારા જીવનના રથમાં મને મેલડીને બેહાડી મને સારથી બનાવી હતી, અને મને સારથી મેલડી બનાવી છે એટલે બરોબર હું રથ હાકું છું.
હા હા
જેમ કૃષ્ણ ભગવાન હલાવતા હતા એમ જ હું હલાવું છું.
હા
બસ એટલું છે કે ભગવાન વારે વારે કહેતા હતા કે હું ભગવાન છું, પણ હું એવું કહું છું કે હું તમારી માં છું.
હા
જેમ ભગવાન કે હું માતા કહું કે હું તમારી માતા છું, એટલે મારું મેલડીનું ઠેકાણું પાડજો, મેલડીને રાજા રાજી કરજો, સુખડી શ્રીફળ ધરાવજો.
હા
કોઈ દાડો મેલડીનો દીવો હોલવા દેતા નહીં. દુનિયા પૂજે કે ના પૂજે, દુનિયા માને કે ના માને, તારે લોહી વાળા પૂજે કે ના પૂજે, તન દીકરો દીધો એટલે તું કરજે. અને એનું નામ અમર પાડું છું મેલડી.
હા હા
શું પાડ્યો?
અમર અમર માં,
અમર, અમર, અમર નામ પાડું છું એનું.
ધન્ય ધન્ય છે મારી માં.
હ અને બરોબર તારી ત્યાં કંઈક લખવાનું હોય તો ઘરે જઈને લખજે, અને જેમ હોના ચાંદી અને ઘરના દસ્તાવેજ મૂકો છો મૂકી રાખજે.
હા હા
અને બરોબર ચૌદ વર્ષનો થાય અને પાછી મેલડી ધૂણે નહીં તો બધું મારું નામ મેલડી ને હું માતા છું. ચૌદ વર્ષનો થાય ને ચૌદ વર્ષ એટલે પાછી આ મેલડી એને ધૂણવા આવશે. અને મેલડી એવું કે છે કે તમારી મેલડી જગાડવા વાળી અમૃતની મેલડીઓ છે, અને તારા ગમે તેટલા વર્ષો જતા રહેશે ને તોય આ ધૂણીને એવું કે છે કે મને મેલડીને અમૃતની મેલડીએ જગાડી છે, હું માતા છું. મારી જગાવેલી ના જાગે તો કર્યું મારા ઉતારમાં ખોટો હું મેલડી છું.
રાજા છે માં, રાજા છે માં,
મેં જગાડી, મેં તારી મેલડી જગાડી દીધી.
રાજા છે માં.
કોઈ દાડો તારા ઘરમાં દાંત નહીં પડે.
ના માં, તમારો
તમે દુનિયામાં બદલાઈ ના જતા, મેલડી નહીં બદલાય.
તમારો પગલો પડ્યો જેન દાડાનો તારા થકી મારે સુખી છું માં.
હું તને શું કહું, દુનિયા ગમે તે કહે ને, એક સમય ખાવાનું ના હોય ને તો ભૂખો મરી જજે, પણ મેલડીને દીવો કર્યા વગર રહેતો નહીં.
નાઈ રહું માં.
હો, અને એક આલ્યો છે ને તો બીજો આવશે, હું માતા છો. હો.
એટલે.
મેં માનતા માનેલી, તમારી ભક્તિ કરું છું. મહાદેવના દર્શન થયા છે બે વાર.
બ્રહ્માના દર્શન થયા છે. કાળકામાં
કપાઈશ તો કાળકા નારાજ થશે.
તમે કેવું એ પ્રમાણે કરવું મારી
વધવા દે ને, તારા ચા એક રૂપિયા નાખ્યા છે.
ભક્તિ કરાવો તો ભક્તિ જોઈએ છે મારી મને.
કાળકા છે, કાળકા છે, કાળકા. હમ કોણ છે કાળકા? હમ કોણ? શંકરભાઈ એક જ હતી અને એક જ રહેવાની. કાળકા કાળકા. મારી કાળકાના રામ છે.
રામ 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 રામ.
પાવાના ડુંગરની દેવી બોલું છું.
બોલો શ્રી મહાકાળી માતની, જોગણીઓ માતની જય. પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
આદેશ.
આદેશ આદેશ.
કાળકા હોય ત્યાં પાછો બાવો હોય,
આહા માં,
એ પછી અઘોરી હોય, અને કોઈને ખબર ના હોય તો આ શંકર ભગવાન પોતે જ એક બાવો હતો.
આહા માં, આહા મહાદેવ મહાદેવ.
પણ દુનિયામાં બધી માતાઓ પ્યાલા પીધા ને, આપણે એ બાવા આવ્યો તો નવ પ્યાલા પીધા હતા. કેટલા?
નવ
નવ પ્યાલા પીધા હતા. બધું ઓગાળીને પી જાય ને એવો ઓગળ્યો ઓગળ્યો બાવો બન્યો હતો. હા, અઘોરી બાવો બન્યો હતો પોતે.
માત કી જય.
શંકર ભગવાન પાસે લખીને લઈને આવી છું. બોલવું એટલું તો બનાવવાનું છે કળિયુગમાં, ધરતીમાં. અને જે કદાચ રાવણ જેવો દ માથા વાળો હોય એ મારી આમ પડે, જો એકય રેવા દઉં તો બર્યું મારા અવતારમાં ખોટ પડે. હું પાવાના ડુંગરની માતા કાળકા બોલું, એકય ના રેવા દઉં.
જય હો જય હો કાકા.
હા, ગોતવામ રહી જાય, ગોતવામ. કોણ હશે, કોણ હશે, કોણ હશે, કોણ હશે, કોણ હશે, ક્યાં હશે, ક્યાં હશે, ક્યાં હશે, ક્યાં હશે, કેવી હશે, કેવી આવી હશે, આવી હશે, આવી હશે, આવી હશે, આવી હશે,
હા, આટલી શક્તિશાળી માતા.
આવી હશે, આવી હશે. હા, હવે વિચાર કરો કે આવી ધમ પછાડા કરવા વાળી હોય અને મોર્યું એના હામું કોક પડે તો આ મેલા ખરી?
હા, ના મેલામાં.
એના ગોગરે બેન હાથ દીકરા મારી ના ખાય એ માતાઓ છે. પણ સાચી ભક્તિ ને સાચી ઓળખાણ સાચી સમજણ પડતી નથી. પણ હું પાડું છું ને કે આટલે આટલા દીવા, આટલા પગથિયા, આટલા સમય, આટલી માતા અને આટલા જ વાગે બનશે, કારણ કે મેલડી છું.
રાજા મારી રાજા.
કોણ બનાવો? બધે ફરીને આવવાનું, બધે આખી દુનિયામાં ફરીને આવવાનું. છેલ્લે એવું લાગે ને કે કળિયુગમાં ખરેખર કોઈક માતા છે અને જો પુરવાર સાથે ના ઉતારું ને તો બળ્યું મારા અવતારમાં ખોટ પડો, મેલડી છું.
જય હો મારી.
હા, કહી દઉં કે આ જગ્યા ઉપર જજે ને, જગ્યા ઉપર બેઠેલી મળે ને ડોશી તો માનવાનું કે માતા બોલી હતી.
ખરું.
હા, હું એ માતા છું. અને જો કદાચ બતાવું સાબિતી ના થાય અને એ કદાચ એનો વિશ્વાસ ઓછો પડે અને આમ ફરીને પાછો જાય ને ટવકો કરીને પાછી ડોશી બની ના આવું તો બળ્યું અવતારમાં ખોટ પડે, હું મેલડી છું. હા, હું માતા છું, માતા છું, માતા છું, માતા છું ને માતા છું. પણ કોઈને એવું એવું કોઈને ખબર નથી કે માતા એટલે શું. બોલો તો બધાય આ દુનિયામાં બધાય, નાનામાં નાનું દેવ છે એ બોલે છે, મોટામાં મોટું દેવ છે એ બોલે છે. પણ મેં નથી કોઈ દાડો જોયું કે કોકે એવું કીધું હોય કે આ જગ્યાએ જ્યાં આ આ વસ્તુ લઈને જા અને તારા ખીચામાં વસ્તુ નીકળે ને બેઠી હશે લેવા વાળી.
મારી પેશાબની દયાથી, મતલબ હું તો ખુલ્લું કહું છું, એને બ્લડ આવતું હતું, તો અમે જરા કન્ફ્યુઝ થઈ ગયેલા અને તમારું નામ લીધું કે મારે કે કાંઈ બી દેવ દુઃખ હોય કે કોઈ માતાનું, અમારી ઘરની માતાનું હોય.
સપરા નદીના ગંદરકા મશાણી મેલડી બોલું છું. હા, હવે બાપડા આને તો ખબર પડતી હોય, બધું હરખું લાગે ને આને તો.
હા
આ તો ઘોડા બધાને બધું હરખું લાગે, પણ ખબર નહીં કે હાથી જેવી માતા હતી.
મા મા.
જય.
તો હાથી જેવી માતા છું.
મા મા
જો ગાડી દૂર થઈને કદાચ બેસી જાવ તો હાલ પેઢી નખો ત્યાં માતા છું.
મા મા રાજા રાજા રાજા.
એટલે હું હારી મને માકો ત્યાં સુધી જ છું, બાકી કદાચ આગળ જતા રહ્યા. હું શું કહું, તમે શીખો, તમે બધું કરો. મેં હજાર વખત કીધું છે કે ભુવા બનતા પેલા ભગત બનો, ભગત બનીને જ્ઞાન લો. દેવની કૃપા એની એની જાતે મળશે, એની જાતે દેવની કૃપા મળશે, કલ્યાણ કરશે, સતના માર્ગે બતાડશે, સતબુદ્ધિ આવે છે, તમારા દેવ વાલ છે. પણ એના સીધું સીધું મારા મારા એવું કરું કે હવે આ બેઠો છું, સમય આલીશ કે આટલા વાગે બનશે, બોલ યાદ છે?
ના
ના ના, હું તમારી માતા બોલું છું.
મા મા
અને તમે લોકો પેદા નહીં થયો મારી મસાણી મેલડી પર કૂદકો મારી જતો રહે.
મા મા
તો હા, હું રાજા છું, રાજા છું, રાજા છું, રાજા છું, રાજા છું, એક હજાર વખત હું રાજા છું. હા, તો હું તો હું મન જગાડીશ અને તમારા માટે જ જાગી છું, પણ તમે જાગી જાઓ તો સારું.
મા
આજ અહીં બેઠો તેને શું કીધું? મારી દીકરીને દુઃખ, પેટમાં દુખાય, દીકરાને પેલું થાય, પણ એવું કે એવું પૂછવું જોઈએ ને કે માં તમને સારું છે ને? માં મારી દેવી, માં હું આટલે દૂરથી આવ્યો છું માં, તેમાં મારી માતા રાજી તો છે ને? હું એટલું કહીશ કે રાજી ના હોય ને ત્યારે તમને ઘરમાં દુઃખ પડ્યા છે, રાજી નથી એટલે તમારે મારી જરૂર પડે છે. અને કદાચ હું બોલતી બંધ થઈ જાઉં તમે જશો ક્યાં?
તમારો આધાર મારી.
હે, કદાચ હું કદાચ બોલતી બંધ થઈ તમે કરશો શું? તો અને જો અડધા તો ભુવા બની ગયા હોય, અડધા ભુવા બની જાય માસ્તર.
હા
ભલે હેડ હું મુંબઈ જઈ આવું એક વખત તાર ઘરે, હું મને જોઈ આવું, તપાસ કરીને આવું.
હા મા મા મા
તો
હા,
મા મા
ભલે તું ક્યાંથી આવ્યો?
મુંબઈથી મારી.
હું જાઉં,
આવો મારી,
જઈ આવું,
હા મા
આવો આવો મારી.
નક્કી કરી થોડું આટો મારી, ચક્કર મારી, કોણ કોણ મળે, કોણ કોણ ગોતું લાવું.
હા મા
હા
તો તે હું કર્યું પાછું એ ગોતવું પડે ને પાછી.
હા મા
તો તે હારું કર્યું, ખોટું કર્યું હોય, કોઈક દેવને તમે નડ્યા હોય તો દેવ નડ્યા છે ને.
હા મા
હા
અને જો હું ગમે તેટલું જ્ઞાન આપીશ ને, પણ જ્ઞાન હું જ્ઞાન આપું તેમાં પરિવર્તન થોડી થાય. પરિવર્તન તમારી માતા કરે, અને એ માતા ક્યારે કરે કે રાજી હોય તો થાય.
હા મા
તમારા ઘરે રાજીપો ત્યારે જશે કે તમારી માતા રાજી હશે.
મા મા
એટલે રાજીપો ક્યારે થાય કે દેવીને રાજી કરો તો રાજી થાય.
હા
એટલે જો દેવ બતાવું છું, દેવ ગતિ બતાવું છું, દુઃખ બતાડું છું, દુઃખ વાળી માતા બતાડું છું. હું પ્રથમ માતા છું.
મા મા પ્રથમ
કેટલી કઈ વિદ્યાની પ્રથમ માતા એક સાથે ચાર વાત કરું. માતા બતાડું, માતા બતાડું, એનું જે નર નિવેદ થતું એ બતાડું, કેમ દુઃખ આવે છે એ બતાડું, અને એને હારું કેવી રીતે થાય ને એ બતાડું, અને પ્રમાણ પ્રમાણ સાથે વાત કરું એવું પ્રથમ માતા છું. હા, ભલે ખર્ચો તો થયો છે, ખર્ચો નહીં, કદાચ બે દાડા પહેલાના નીકળ્યા હોય તો માતા જોડે હોય, ગાડાઓ માતા છું.
હા માં. હા માં. હા માં માં.
માં કોને કીધી? માં કોને કીધી?
હા
બે દાડા પહેલા નીકળ્યા હોય તો હું માતા છું, રોડ ઉપર પડ્યા રહ્યા હોય તો હું માતા છું.
મા મા.
હા
ઓળખો તો ઓળખાય, તો જનેતા છું, માતા છું.
મા મા.
પણ મારા બેટા ભૂલી જાય તો પાછા
હા માં.
ના માં.
થાય કે ના થાય એવું?
હા માં, ભૂલી જાય, ઘણા ભૂલી ગયા.
હવે તને ખબર નહીં પણ જે ભૂલી ગયા છે પાછા યાદ કરાવડી.
હા માં માં.
હા
પાછી માતાની ચાવીઓ બધી મારી પાસે પાછી હો.
હા માં. હા માં.
હા, હું મેલડી બોલું, બહુચર બોલું, ખોડિયાર બોલું, સાવણ બોલું, હું એકની અનેક બોલું.
હા માં.
તો મારે મારે બોલા મારી પાસે જતા રહ્યો એમને બોલાવે, મારે માટે રમત છે.
હા માં.
તો રાત્રે સપનામાં કોઈ માતા એને હબકારો કરી જાય એટલે પછી આવું પડે.
હા માં.
થાય કે ના થાય?
હા
પણ હું એવું ના કરું. પણ કદાચ મને ના મળવા આવવા કઈ વાંધો નહીં, એના પછી રૂપિયા કદાચ ખર્ચી માં મુસીબતથી કદાચ આવ્યો હોય, બહુ મહેનત કરી પૈસા બચત કરી હોય, પછી આવ્યો હોય આવી રીતે બધે ફર્યો હોય, ગમે તે કર્યું હોય. હવે લોકો લૂંટવા વાળા બાપાને લૂંટી ગયા. તો હું શું કહું કે આ બધા બેઠ્યા ને તો જેને જે જવાબ આપ્યો ને એની પાસે શ્રીફળે નહીં લીધું લીધું તો કારણ કહો, ધરતી પર કોઈ પેદા નહીં થતું, મને આપી એક.
હા
હા માં.
હા
અરે ના જ આલી એક. પણ હું શું કહું કે તમારો ભાવ, તમારો વિશ્વાસ મારા પ્રત્યે હોવો જોઈએ.
હા હા
એમ હવે ભાવ ને વિશ્વાસ શ્રદ્ધા ના હોય તો આપણે સારું કેવી રીતે થાય? પાછા વેમ રાખો, હે માતાએ કીધું છે આપણું સારું થશે. અલા હું બોલી છું, પથ્થરની લકીર હોનાની લકીર છે ને, હોનાની લીટી પાડું માતા છું.
મા મા.
તો ભલે એનો તારા પાવાગઢ થી ઉતરીએ, બીજું શું?
હા માં.
ભલે એ પાવાગઢ માંથી ઉતરો,
હા માં.
પાવાગઢ માંથી ઉતરો, એ ઢેબરિયા તળાવમાં પડી ગઈ,
હા માં. મા મા.
ઢેબરિયા તળાવમાં પડી, અરે અરે બરોબર નહીં ધોઈ ચોખ્ખી થઈ,
હા માં. હા માં.
નહીં ધોઈ ચોખ્ખી થઈ, બહાર નીકળી, બરોબર નજર નાખું આમ આમ બરોબર નજર નાખો તો બરોબર મને મુંબઈ બંબઈ દેખાય, મુંબઈ
હા માં. હા માં. હા માં.
હા
મુંબઈ મુંબઈમાં નજર નાખો અને બરાબર કદાચ મારો હોનાનો રથ આવે બેહી ગઈ, મારો હોનાનો રથ આવે બેહી ગઈ.
હા માં.
જો જો પેલા નહીં કહેતા કે તમે વાત આપણી કે ડુંગર ઉપર બેઠી બે બેનડીઓ, પણ અસલમાં કાળકાનો મેલડી હતી.
હા
શું કહેવાય?
એ બે હતી હો. હા ભલે જો મુંબઈ ગઈ, મુંબઈ જઈને ઊભી રહી. હું માતા માતા ઊભી રહી એટલે પછી એક બે ને એક બે રૂમ મળ્યા.
હા
તારા ઘરે ગઈ એટલે બે રૂમ મળ્યા.
હા
જો એને એને ખબર છે ને, તને ખબર હોવી જોઈએ.
હા હા માં.
તો હું બોલું એટલે પથ્થરની નહીં, હોની હોનાની લીટી વાગે છે.
હા માં. હા હા માં. હા હા માં.
બે રૂમ વાળું ઘર પડ્યું. હું માતા ગઈ, એ બહુચર માતા બેઠી, બરાબર ને?
હા હા માં. હા માં.
પાકો ઓળખો તો ઓળખા.
હા હા માં.
હા બહુચર માતા બેઠી છે, બોલું ના બને પાછી શંકર ભગવાન ના ઘેર જતી રહી. તો પાકું ને?
હા માં. હા માં.
બરાબર.
હા માં.
ભલે ભુવા આઈને છેતરીને જતા રહ્યા.
હા માં.
કોકે તી માગ્યા પાંત્રીએ લીધા, પછી એ લીધા.
હા માં. હા માં.
ર ર હું શું કહું, તારા બે સંતાન ક્યાં?
હા માં.
અલા માસ્તર, અરે આના પેટ, આનું આનું તો પેટ કહેવાય ને,
હા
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 આમાં આમાં તેત્રીસ પથરીઓ છે.
મા મા
હા માં.
તેત્રીસ તેત્રીસ.
હા મા
હા કેટલી?
તેત્રીસ.
હજુ છે, હજુ.
આ તો બહુ કહેવામાં.
હા હજુ તો હું કરું કે, હું કરું કે
હા માં ડોક્ટરે એમ કીધું હતું કે એના પિત્તની જે થેલી આવે ને કે એ પિત્તની થેલીમાં કે પથરીઓ છે, તો કે પિત્તની થેલી કે આપતા તેત્રીસ.
મેં કેટલી કીધી?
તેત્રીસ.
કેટલી?
તેત્રીસ.
હવે કરું હું કે ઘરમાં તો પાછા બે મૂળા પડ્યા, મૂળા મૂળા
હા માં.
મા મા
વાળી મૂળા બે મૂકેલા. હવે કરું છું મન કે
હા મા
હા હા બે બોલો. હા
બે દર જો આ તું બેહી જા તો ભલે. જો આમાં ત્યાં બધી લઈ લીધી,
હા માં.
મા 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 મા
લઈ લીધી, લઈ લીધી, લઈ લીધી, લઈ લીધી. કેટલી બધી બધી કેટલી લીધી હતી?
તેત્રીસ.
લઈ લીધી.
બોલો મેલડી માતની.
હવે એને મારા પેટમાં પડી છે અને જોઉં છું ચમની દુખાય છે માતા છું. દુઃખ કેમ આવ્યું એ મન પૂછ હવે હેડ.
હા માં બોલો માં.
હા
હા માં બોલો. દુઃખ કેમ આવ્યું?
દુઃખ કેમ આવ્યું એ ને મેલડી નારાજ થઈ અને બહુચરના કીધામ નથી.
હા માં.
શું કીધું?
હા માં.
મેલડી મેલડી નારાજ થઈ, બહુચરના કીધામ તમે છો નહીં.
હા હા માં.
હું શંખરપુરની તારી બહુચર જ બોલું છું.
હા માં.
તો તને શું કહીશ ખબર કે તારી માતા એવું કહે છે કે બે આ પોટલીઓ બાંધી મૂકી છે ને જે હવા રૂપિયા વાળી, તો એ ઘરની એક બહારની,
હા માં. હા. હા માં.
એ ઘરની માતાનો ન્યાય કરવાનો ને બહારની માતા ન્યાય કરવાનો. આવું કરીને મૂળા બાંધ્યા છે ભાઈએ તો
હા માં. હા હા માં.
તો કરવું હું મન કે હવે એ રૂપિયાનું ને પોટલીઓ બાંધી છે બધી થેલીઓ, એનું કરવું હું મન કે એ માતાઓ એ દેવ છે જ ને તને નડતું જ નથી, કરું છું કે.
માં મારા બધા માની લો કે માં એ ટાઈમ પર હું બહુ રોતો હતો ને તો મને કાંઈ ખબર નથી પડતી હતી, તો લોકોએ મને કીધેલું આવું એટલે મેં કરી દીધું આવું. એ ઘરનું ને એક બહારનું, એટલે કે ઘરની માતાઓ હશે તો કે તમે ઘરનું નિર્માણ કરી નાખ્યો તો બહારની જેવું તમે નડતા હો કે કોઈ ઝાડ પોકાર પૈસાનો વાળી તો કે તમે બહારની માતાને બહાર બાંધી દો કે એમ કહીને બાંધી દીધું માં.
જો તમને ના ખબર હોય ને એક વાત કહું, બોમ્બે હે ને બોમ્બેમાં ખાલી વધાવો નાખો ને તોય એકવીસો રૂપિયા લે બોલ.
હા માં. હા માં. હા હા સાચી વાત ભાઈ, સાચી વાત.
પૂછા આની પેટે એટલે કહું છું.
હા સાચી વાત, સાચી વાત.
હા
આમ બે હોય એટલે રૂપિયા ભુવાજીને આલી દેવા પડે, સારું કરે ખબર આપણને ખબર ના પડે, એ કરે ના કરે, પણ આ આવું ના મળે સાહેબ.
બસ મારે એટલું તને
આ સતનો દરબાર બાપ એટલે તો મારે તમારા વિશ્વાસ પર તમારા આધાર પર આયા મારી.
હું તને શું કહું છું, હું એ જ બોલું છું. અને આને આ જો દીકરી જો આ આ હે ને પહેલા બીમાર પડ્યો હતો ખાસા સમય પહેલા, આ જ દુઃખ આ જ દુઃખ પહેલા બરાબર, આ પાછું આવ્યું, પાછું આવ્યું.
હા મારી, હા હા મારી ત્રણ વર્ષ પહેલા આ દુકાન આજ મારી પાછો આવી મારી.
એટલે આપણે શું સમજવાનું? આ દેવ દુઃખ સમજવાનું.
હા હા મારી, હા હા માં.
હો અને જો આ પાછું આ મેલડી કેવી ખબર છે માસ્તર?
આમાં
પેલા પેલા સમય પેલા જે હતું ને આના પેટમાં જે પ- જે પ- જે પથરું કહેવાય, જે પથરો કહેવાય, તો એ એક બરાબર છે પેલા.
આમાં આમાં આમાં
તો ઘણા સમય પહેલા એ માતાએ શું કર્યું, આ લોકોએ કંઈક દવા દારૂ બધી કરાવી એટલે હારું તો થાય પાછું.
આમાં
એટલે મેલડીએ વિચાર કર્યો કે એક છતો કાઢી લે, બત્રીસ તેત્રીસ ના કાઢીએ.
ના કાઢે માં.
હા માં.
એટલે એને શું કર્યું, હામટું મેલી દીધું.
આમાં
એટલે શું થાય,
ચેલ્સી પાસું ઉપડી મારી હતી.
હું તને એ જ કહું છું ને, હવે હામટું બધું ઢગલો કરી પથ- પ- પથરા બધા મેલી દીધા.
હા માં. હા માં.
એટલે કે હવે કાઢ્યા કરો, જોઉં છું કોણ કાઢે.
આમાં
પણ હું શું તમને સપરા નદીના ગંગા મશાણી મેલડી બોલું છું.
આમાં
જો તમે નથી આયા, મેં બોલાય એટલે આયા છો.
હા મારી, હા હા માં.
હું બોલાવું તો જ તમે આવો. હું બે હું- જો મારી ઈચ્છા હોય ને તો જ બેસવાના છો અહીંયા.
હા મારી.
બાકી લોકો આયા છે ખાઈને હમણાં જતા રહે છે.
હા મારી, હા
આમાં
થાય કે ના થાય?
થાય માં.
હા માં.
જોવા વાળા જોઈને જતા રહે છે, એમને હું જ્ઞાનને ખબર પડશે
આમાં
હા માં.
એમ કહું છું. પણ કદાચ આવો ને તો સાચા ભાવ અને હૃદયથી આવો. મારે તમારા શ્રીફળે નતું જોઈતું અને જોઈતું નથી ને હું એટલું જ કહીશ કે મને કોઈ ના આલી.
હમ હમ ના લે
આ રૂપિયા આલો તો તું મટાડસ કોઈ તો હું મફતમાં મટાડી મોકલું, બોલે માતા છું.
ના મટાડો માં.
આમાં આમાં
અંધશ્રદ્ધા જ્યાદા કળિયુગમાં.
હા માં.
ભલે જો પેલી જે હવા હવા રૂપિયા જે બાંધી મૂકે ને બે બે વસ્તુ જે બાંધી મૂકી છે ને એ ખોલી નાખ.
હા માં. હા હા માં.
તને બહારની માતા નથી નડતી, ઘરની નહીં નડતી, બસ એટલું તને કહીશ કે તમારા વડવા જે હતા ને પેલા ગયડા વડવાઓ, એ પેલા મેલડીના જનાવર હતા.
હા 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 માં.
હા, સોરી.
હા માં, હા માં.
હા, બરાબર.
પાકો બંધ કોને કર્યા?
પાકો પાકો. હવે
તમે કર્યા?
ના ના, આપણું આપણું નહીં થયું,
કોને કર્યા?
હા
બાકી બધાનું થઈ ગયું તમારા.
ઈ નહીં, હું તને શું કહું કે તમારા દાદા એવું કે જો તમારા વડવા તને એમ કહી જાય કે
હા માં.
હા
બેટા મેલડી છે કે બહુચર માતા છે, તો બેટા એને શ્રીફળ બાર મહિને તમારે આલવાનું. હવે તમે શ્રીફળ બંધ કરો તો તમારા ઘરમાં દુઃખ આવે કે સુખ આવે?
હા બાબા. હા માં. દુઃખ આવે.
ખાવા માટે.
અને કદાચ તમે શ્રીફળ બંધ કરો કે એવું તો કહેવાય કે માં શ્રીફળ નહીં આલું, બાર મહિને શ્રીફળ આલું છું, શ્રીફળ ના આલું માં, પણ હવાર હા પાંચ પાંચ અગરબત્તી તારી કરી કેટલી રાજી થાય?
હા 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 માં. હા માં.
તમને એટલું જ્ઞાન હોવું જોઈએ કે માતા શ્રીફળે નથી લેતી, ચૂંદડીએ નથી લેતી, ફૂલે નથી લેતી, નિવેદે નથી લેતી. એ તો એમ કહે છે કે મારા દીકરા મને યાદ કરે છે ને એટલે હું માતા આવીને આવીને ઊભી રહું.
હા માં.
હું તને શું કહું કે મેલડીના બકરાનું જનાવર જે કહેવાય ને તમારી ભાષામાં, તો
હા માં. હા હા માં.
હા, સમજી ગયા.
જો હું છે ને, હું કોઈ સમાજની નથી, હું કોઈ જાતની નથી, હું કોઈ પેઢીની માતા નથી, પણ હું તને એટલું કહીશ કે બહુચર માતા છે ને એ નારાજ છે.
નથી નથી. હા માં.
કેમ નારાજ છે? કે તમે કીધામ નથી, બરાબર?
હા માં.
એટલે હું શું કહું છું કે મેલડી જે કઈ આલતા હતા એ બંધ કોને કરાયું અને કર્યું કોને?
હા મારી અમારા જે લગ્ન કરે ને લગ્ન, અમે દેવી પૂજક સમાજના, તો જે લગ્ન કરે ને તો એને બે બે જનવાર આપતા હતા, બે બે બોકરા. તો મારા દાદાએ, મારા દાદાએ મારા પપ્પાએ કરી દીધું અને મારા મારા પપ્પાનું બી કરી નાખ્યું, બે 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 બોકરા કરી નાખ્યા અને પાડ્યો બાડ્યો નાખી છે, એ પૂજા પાઠ કરી નાખી. ખાલી હવે મારી બાકી છે.
સાત સાત વર્ષ થઈ ગયા મારી.
તો તને શું લાગે છે?
હા માં.
તને શું લાગે બંધ કોને કર્યું?
હમ
અમે જ બંધ કર્યું કે.
તો દુઃખ કોને આવવાના?
હા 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 માં, મને દુઃખ આવે માં.
અને સીધી સીધી ભાષા લીટીને ખબર ના પડે તને દુઃખ આવે કે નહીં?
હા માં. હા
આવા આવા
હવે હું અહીંથી તને એમ કહું કે મેલડી બકરો માંગે છે, તો પાછી તું બકરો આપે એટલે જીવ હત્યા થાય, પાછું મારા માથે આવે ને તો
હા. ના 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 માં.
ના બરોબર મારી, ના તમે ના લેતા ત્યાં મારી.
તો તો કોણ લેશે?
ના ના બરાબર.
આમે માર્યા.
એટલે કાપવો કાપશો એમ?
ના મારી, ના.
હું બતાવું એટલું કરીશ, બોલ. તારા ઘરમાં દુઃખ આવે તો પાછી શંકરના ઘેર જતી રહે.
હા માં.
તો પાકો
કરશું માં, કરશું. હા માં.
એક કામ કરીશ, તારી મારી હે ને, જો બે મહિનાની આપણે બોલી, બે મહિના કેટલા દિવસ થયા?
હા માં. ત્રણ દિવસ.
સાઠ દિવસ સુધી કશું જ ના થાય તારા ઘરમાં, કશું એટલે કશું જ ના થાય.
હા માં.
મેલડીનો દીવો કરી નાખો અને મેલડીને એટલું કહી દે કે સિંધવાના સપરા નદીના ગંધર્વ્યા મસાણીના પાવાની દેવી કારોળી બોલી હતી.
હા માં. હા માં.
હો, શું કહેવાનું? હું માતા બોલી હતી કે હા, સાઠ દિવસ સુધી તારા ઘરમાં કશું થશે એટલે એક સાઠમાં પછી એક દિવસ પછી આવે ને એટલે એકસઠ થાય ને એટલે તારે શું કરવાનું?
હા માં. નહીં. એકસઠ. હા, એકસઠ.
માનતા.
માનતા, માનતા ના કહેવાય, આને પ્રથા કહેવાય.
હા, પ્રસાદ કહેવાય.
બે બે જનાવર લાવવાના, એક કાળું અને એક લાલ.
હા માં. લાલ.
કયું? કાળું લાલ.
હા.
બે નાના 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 તારે જનાવર લાવવાના, બકરા લાવવાના, બરોબર?
હા.
એકને સફેદ અને એકને કાળી. આ ચૂંટણી તાર પહેરાઈ દેવાની, ફૂલ હાર પહેરાઈ દેવાના, કિલો કિલો બે ના પેંડા તાર ખવડાવી દેવાના, બરાબર છે?
સારી. હા. હા. હા.
અને પગમાં પગમાં ઝાંઝરા બાંધી મેલડીના નામથી છોડી દેજે.
હા. કી બાજુમાં, મુંબઈમાં કે દેહમાં?
ટેકરી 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 વાળો રસ્તો સીધો
ઠીક ઠીક.
ઊંચું
એટલે મુંબઈમાં મારી?
ક્યાં છે?
અમારા ગામમાં બલાસર
ક્યાં
કડી જોડે આવી મારી.
ટેકરી? ક્યાં છે? ઊંચું ઊંચું ક્યાં છે?
અમારું મઢ મારી.
હા,
અમારું મઢ, અમારા મઢે.
હા માડી, હા.
હા માં, હા.
આમ ખાડો કહેવાય, આમ ઊંચું છે ટેકરી જેવું ટેકરી, અને ઉપર મેલડી બેહાડી.
હા હા મારી, હા. હા માં.
તા તારા પરિવાર સાથે તું જા, બે જનાવર લાવજે, બે બકરા, મેં તને કીધું એ પ્રમાણે,
હા. હા માં. હા માં.
કાળું અને લાલ, બે ચૂંદડી પહેરાવજે, બે ને ફુલાર કરજે, કિલો કિલો બે ને પેડા ખવડાવી દેજે, અને પગમાં પછી ઝાંઝરા બાંધી દેજે, આમ છમછમ કરતા હોય એવા, અને બે ને ચાંદલા કરી દેજે મેલડીના નામની.
લાલ. હા માં. હા માં. હા મારી.
માની કહે છે કે માં જીવ હત્યા નહીં કરતો, પણ કશું કરવું નહીં, પણ માં રમતા મેં કે તને આલ્યા, તું જીવાડ કે માર.
હા. હા માં. હા મારી.
એટલે પછી બે બે દોડીને ભાગી જતા રે, તારા અમજ વગર તારું દુઃખ ભાગી જતું રહે, તું મસાણી મેલડી બોલું.
હા હા માં.
હા, આ રસ્તો મારો મારો બતાવેલો રસ્તો.
હા મારી. હા મારી.
જો આપણે હે ને એવું તો ના કરે ને કે માં તને કાપી તને ખવડાવું, એવું નહીં કરવું.
ખબર.
પણ આપણે એમ તો કહીએ ને કે જીવ હાટું જીવ માંગે છે માતા, તો રમતા મુકાય કે ના મુકાય?
જીવ. હા મારી.
એ માતાને લાગશે ત્યાં સુધી જીવાડ છે, બાકી એ લઈ લેશે લેવા છે તો બરોબર ને?
મુકાય મુકાય. હા મારી. હા મારી.
એટલે મેં કીધું પ્રમાણે કર.
હા મારી.
તારા ઘરમાં મેલડીનું દુઃખ છે ને બહુચર માતા રાજી નથી, બરાબર છે?
નથી.
પેલા ઘરે જા, બહુચર માને એક શ્રીફળ આલ અને એમ કહેજે કે માં મારી ભૂલ થઈ ગઈ ને અમે આટલું બધું કર્યું પણ અમારા ઘરમાં દુઃખ મટતું નથી, મેં ભુવાએ કર્યા.
હા મારી. નથી.
જો ભુવા તમે જો તમે ભુવા કરો ને પણ આ વાત પકડાતી નહીં, કારણ કે હાચી હાચી માતા જ હોય એમની પાસે તો બતાવે ને તમને.
પગ પકડાતી નથી મારી. હા મારી.
હવે તમે એમની પાસે જાઓ એટલે એમને તો એવું જ કે પચીસ રૂપિયા વાળો ગ્રાહક આવે એટલે છેલ્લે દસ રૂપિયા તો હાલ છે, તો મારે તારું કશું જોઈતું નહીં, તારું મોઢું તું પછી બીજી વખત મને બતાવવા આવતો નહીં, પણ હું અસર કાળકા માતા બોલતી હશું તો સાઠ દિવસમાં કોઈને કશું થાય નહીં, તો એક સાઠ એક દિવસ થાય તારે ગામડે સીધું પહોંચી જવાનું ટેકરી વાળી જગ્યા ઉપર.
હા હા. હા મારી. હા મારી.
બે માતાઓના એક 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 માતાના બે બકરા જે નક્કી કર્યા એ રમતા મૂકી દે, તારું દુઃખ પૂરું થઈ જશે.
હા. હા મારી. હા મારી.
બોલો હવે આના પથરા મેં લઈ લીધા.
બસ મારી, તમારી જે જે કાર.